બગસરામાં અમરેલી રોડ ઉપર પાંજરાપોળનું ખાત મહુર્ત. બગસરામાં જૂનું સ્વામિનારાયણ મંદિરના સંતો દ્વારા પૂજન કરી કર્યું ખાત મહુર્ત. આ જગ્યા વણિક સમાજની છે, જેમાં અગાઉ વર્ષો પહેલા પાંજરાપોળ હતું. આ જગ્યામાં વિવેક સ્વરૂપ સ્વામી દ્વારા તા 6 માર્ચ 25થી 14.3/25 સુધી રામચરિત માનસ સપ્તાહનું આયોજન કરવામાં આવશે. આ કાર્યક્રમમાં બગસરાના વિવિધ સંસ્થાઓના અગ્રણીઓ જોડાયેલ. બગસરામાં અમરેલી રોડ ઉપર પાંજરાપોળનું ખાત મહુર્ત. બગસરામાં જૂનું સ્વામિનારાયણ મંદિરના સંતો દ્વારા પૂજન કરી કર્યું ખાત મહુર્ત. આ જગ્યા વણિક સમાજની છે, જેમાં અગાઉ વર્ષો પહેલા પાંજરાપોળ હતું. આ જગ્યામાં વિવેક સ્વરૂપ સ્વામી દ્વારા તા 6 માર્ચ 25થી 14.3/25 સુધી રામચરિત માનસ સપ્તાહનું આયોજન કરવામાં આવશે. આ કાર્યક્રમમાં બગસરાના વિવિધ સંસ્થાઓના અગ્રણીઓ જોડાયેલ.
આજે બગસરા શહેરના આંગણે એક નવો સંકલ્પ થયો છે. સારે બગસરાના લોકોએ સાથે મળીને આ સંકલ્પ કર્યો છે કે બગસરામાં જે રખડતી ભટકતી ગાયો છે, દુઃખી ગાયો છે, એને કંઈક આશરો મળી રહે અને એ આશરો મળે એટલા માટે જૈન સમાજની જે ઘણા સમયથી આ જમીન અહીં પડતર પડી હતી, જ્યાં અગાઉ ઓલરેડી ગૌશાળા ચાલતી હતી, પાંજરાપોળ ચાલતી હતી, ત્યાં ફરીને પાછી પાંજરાપોળ શરૂ થાય એવા શુભ આશયથી આજે એ જ પાંજરાપોળ ઉપર ફરીને પાછું ખાતમુહૂર્ત થયું છે. સારે બગસરાના તમામ શ્રેષ્ઠીઓ અને તમામ સમાજના, તમામ ધર્મના બધા હાજર રહ્યા અને આ કાર્ય અતિશય આગળ વધે અને ગાયો ખૂબ સુખી થાય, ગાય આધારિત ખેતી પર લોકો ખૂબ વળે અને ગાયોનું દૂધ ઘી ખાતા થાય એવા શુભ આશયથી જ્યારે આવું કાર્ય થઈ રહ્યું છે, ત્યારે બધાના અંતરમાં ખૂબ ભાવના છે કે આપણો દેશ એ ખેતી પ્રધાન દેશ છે, આપણો દેશ હિન્દુ કહેવાય છે, તો હિન્દુ ધર્મનો એક ખાસ ટાર્ગેટ હોવો જોઈએ કે કોઈ પણ દુઃખી ન થવો જોઈએ અને ગાય સુખી થશે તો આખો દેશ સુખી થશે. એટલે ગાયને સુખી કરવા માટે જ્યારે આ સુંદર અભિયાન થઈ રહ્યું છે, એ અભિયાનમાં ખૂબ બધા આગળ વધે અને ખૂબ બધા આમાં જોડાય એવા ભગવાન શ્રી સૌ કોઈને આશીર્વાદ આપે એવી ભાવના. અસ્તુ, જય સ્વામિનારાયણ. જય.